સુરેન્દ્રનગર દુધરેજ ખાતે બોમ્બે એટેક સબબ મોકડીલ યોજવામાં આવી હતી, જેમાં એ ડિવિઝનના પીએસઆઈ એચ.એમ. પુવાર સાહેબ, પીએસઆઈ ચુડાસમા અને A division police staff PSI Shri A Rayma, PSI Shri RJ. Gohil અને એસઓજી ટીમ, એલસીબી તથા parole team, BDDS team, dog squad, ORT team, traffic શાખા, ફાયર બ્રિગેડ વગેરે કાર્યવાહી કરેલ હતી. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ ખાતે આઈઓએલસી ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. MAYAJAL NEWS channel.